હેતુફેર અંગે Gujarat હાઈકોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો છે. હાઈકોર્ટના ચુકાદા અનુસાર જમીનના પચાસ ટકા કિંમત ચૂકવે તો હેતુફેર શક્ય છે. ઉલ્લેખનીય છે કે સરકારે વડોદરાની કંપનીને ટોકન ભાવે જમીન આપી હતી. શરતો ભંગ કરી કંપનીએ મશીનરી વેચી દીધી હતી. નિયમ ભંગ બાદ જમીન હેતુફેર માટે અરજી કરી હતી, ત્યારે આ અરજી પર સિંગલ જજે સરકારને જમીન હેતુફેરનો આદેશ આપ્યો હતો. ત્યારે સરકારે અપીલ કરી હતી અને હાઈકોર્ટની ખંડપીઠે સિંગલ જજના ચુકાદાને રદ કર્યો હતો.
માટે ઘણો મહત્વનો છે, કારણ કે લર્નેડ સિંગલ જજના ચુકાદા પ્રમાણે અમારે આ જમીન એને વેચવા દેવાની પૂરેપૂરી પરવાનગી આપી દેવી જોઈતી હતી. એને હેતુફેર કરીને બીજું ડેવલપમેન્ટ કરવાની પરવાનગી આપી દેવા જેવી હતી. અમારું કહેવું એવું હતું કે જે હેતુથી આપ્યો છે એ હેતુમાં એક કન્ડિશન હતી, શરત હતી કે તમે જ્યારે વેચશો કે કંઈ પણ કરશો, જે નફો થાય નફોના પચાસ ટકા તમારે સરકારને આપવાના, કારણ કે આ સરકારે તમને તે વખતે કન્સેશનલ રેટે આ જમીન તમને આપવામાં આવેલી હતી ફેક્ટરી ડેવલપ કરવા માટે. ફેક્ટરી તો તમે ડેવલપ કરી શક્યા નથી, પ્લાન્ટ અને મશીનરી વેચી દીધા છે. તો આજે ડિવિઝન બેન્ચે એવો ચુકાદો આપ્યો કે લર્નેડ સિંગલ જજનું જજમેન્ટ ખોટું છે, સરકારને આ પરવાનગી નહીં આપવા માટેના વજૂદ ભરેલા કારણો હતા અને જો પરવાનગી જો કંપનીને જોઈતી હોય તો એ પોતાના અનઅર્ન્ડ ઇન્કમના પચાસ ટકા જો અમારી જોડે શેર કરશે સરકાર જોડે, તો આ થઈ શકશે. આજે જમીનની કિંમત ઓછામાં ઓછી બે હજાર કરોડ રૂપિયા છે.
લોકસભા ચૂંટણીના મતદાન પછી જિલ્લાનું સહકારી રાજકારણ ગરમાયું છે. ઈડર એપીએમ